જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો શિયાળાની સિઝન આવી ગઈ છે. શિયાળો એટલે ઠંડીની ઋતુ હોય છે અને ઠંડી ઋતુમાં આપણે કંઈક નવું નવું ખાવાનું મન થાય છે અને ખોરાક પણ શિયાળામાં સારો હાલે છે. તો આપણે આજે બનાવવાના છે અળદિયા. અળદીયા પાક એટલે શિયાળામાં બધાને ખૂબ જ ભાવે છે. ઉનાળામાં કે ચોમાસામાં તમે બનાવો તો એટલો ભાવતો નથી, પણ શિયાળામાં બેસ્ટ છે અળદીયા પાક. કારણ કે અડદનો લોટ ઘણાને ન ભાવતો હોય, અડદની દાળ ન ભાવતી હોય, એને અળદીયા પાક જરૂર ભાવશે, કારણ કે એવો જ સરસ ટેસ્ટી બને છે. અને એમાંય આજે આપણે કંઈક નવીનમાં, એટલે કે જો આપણે ખાંડ કે સાકરની ચાસણી લઈએ તો એ થોડુંક હેલ્થ માટે નથી સારું, જેને શરદી ઉધરસ હોય, ડાયાબિટીસ હોય એના માટે. તો એના માટે આજે આપણે બનાવવાનો છે ગોળવાળો અળદીયા પાક. ગોળ આપણે નાખી, કંઈ ચાસણી નથી લેવાની, કોઈ ઝંઝટ નથી કાંઈ, અને એકદમ સહેલાઈથી બની જાય ને એવો અળદીયા પાક આજે આપણે બનાવવાનો છે. એના માટે આપણે જો ગોળવાળો કરીએ છીએ એટલે અડધો કિલો આપણે અડદનો કરીએ. તમારે કિલો એક કરવો હોય તો કિલો એક એક સાથે કરી શકો છો તમે. આપણે અડધો અડધો કિલો કરીએ છીએ અને તાજો જેમ હોય એમ વધારે સારું, એટલે આપણે અડધો કિલો આજે આપણે અળદીયા પાક કરવાનો છે અને એ પણ ગોળવાળો. તો એના માટે આપણે શું શું સામગ્રી જોઈશે એ પહેલાં તમને કહી દઉં છું. આપણે જેટલો અડદિયાનો લોટ લીધો છે અડધો કિલો, એ તમને દરેલો તૈયાર પણ મળી જશે. અને જો તમે અડદની દાળ લઈને ઘરે દરો ને મિક્સરમાં, તો પણ સરસ લોટ એકદમ ચોખ્ખો આપણો ઘરનો જ તૈયાર થઈ જાય છે. આપણે દાળ લઈ અને ઘરે દર લેવાનો છે મિક્સરમાં. આપણે એવી રીતના જ કરીએ છીએ. અને ક્યારેક ઉતાવળ હોય તો આપણે કરિયાણાવાળાની દુકાને મળે જ છે, શિયાળામાં તમને મળી જશે અડદિયાનો, જે આપણે અડદનો લોટ આવે છે ને એના માટે આપણે અડદિયાનો લોટ, અડદનો લોટ અડધો કિલો લીધો છે, અડધો કિલો ઘી લીધું છે. આપણે ગાયું ઘરની જ છે એટલે આપણે ગાયનું શુદ્ધ ચોખ્ખું દેશી ઘી લઈએ છીએ. અને આપણે ગોળ પણ અડધો કિલો લેવાનો. જો તમને માવો નાખવો ગમતો હોય તો માવો પણ તમે લઈ શકો છો, પણ આપણે શિયાળામાં રેગ્યુલર અડદિયા ચાલુ જ હોય છે, એટલે આપણે અત્યારે માવો નાખશું નહીં. અને માવો નાખવો હોય તો તમે એડ કરીશ તો થોડોક ગોળ વધારે જોશે, નહીતર આપણે જેટલો લોટ હોય ને એટલો જ આપણે ગોળ, એનાથી સેજ ઓછો લઈએ ને તો પણ ચાલશે. અને ગોળ પણ આપણે દેશી લીધો છે. હવે આપણે પહેલી પ્રોસેસ શું કરવાની છે એ તમને બતાવો. આપણે લોટ લીધો છે અડધો કિલો, એમાં આપણે ઘી અને આ દૂધ લીધું છે. ઘી સેજ આપણે આવું ઓગળેલું હોય એવું અને દૂધ સેજ ગરમ હોય ને નવસેકું એવું લીધું છે. આપણે આમાં એડ કરવાનું છે. આને ધાબો દીધો આપણે કહેવાય છે, એટલે સૌપ્રથમ આપણે ધાબો દેવાનો છે. તો અડદિયા માટે હવે આપણો લોટ સરસ પરફેક્ટ જો તૈયાર છે. ધાબો દઈને આપણે ચારી લીધો છે લોટ એ. અને શું શું લેવાનું છે એ તમને આગળ કહું છું. આપણે આ ઘી લીધું છે, આપણે ઘરની જ ગાયનું ઘી છે, સરસ ગાયનું શુદ્ધ ચોખ્ખું દેશી ઘી.
અને આપણે કાજુ બદામની કતરણ લીધી છે, ગોળ લીધો છે, આપણે ગોળ અડધો કિલો લીધો છે અને આપણે દરેલો ગુંદર લીધો છે. આટલી વસ્તુ આપણે લીધી છે. બીજું તમારે એક્સ્ટ્રા કોઈ માવા નાખવા હોય કે આપણે માવો નાખવો હોય કે તમારે કોઈ પિસ્તા કે આ તે કંઈ નાખવું હોય, અખરોટ, તો તમે નાખી શકો છો. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને ઘી ગરમ થવા માટે મૂકશું. આપણે ઘી તો અટકરે લઈ લઈએ છીએ, કારણ કે આપણે આઈડિયો આવી જાય છે કે કેટલું ઘટે તો પાછું આપણે ઉપરથી વધારે નાખી દઈએ છીએ. લગભગ અડધો કિલો જેટલું જ છે આપણે ઘી. ઘી એકદમ ગરમ થઈ જાય ને પછી આપણે એમાં લોટ નાખવાનો છે. અને અળદિયામાં સરસ ખાસ માપ હોય ને આપણે સરખો, તો અળદિયા આપણા પરફેક્ટ જ થાય છે, કંઈ ઘટતું નથી એમ. આ જો આપણે સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડીક વાર ધીમો કરી અને પેલા લોટ એડ કરી દઈશું એમાં બધો. આવી રીતના લોટ એડ કરી અને પછી આપણે એને હલાવવાનું છે. જો તમને એવું લાગે કે આમાં ઘી ઓછું પડે છે, કારણ કે લોટ ગરમ થશે ને પછી ઘી થોડુંક છૂટું પડશે, પણ આપણે અડદિયામાં ચડિયાતું ઘી જ ભાવે છે. અને ઉપર હોય ને પેલું થર જામી જાય એવું, કેશવને તો એવું જ હોય કે મારે છે ને અડદિયામાં એવું ઘી, મમ્મી ઘી ઉપર જામેલું હોય ને એવી ઢેફલી એને ખાવી હોય, અથવા તો આપણે અડદિયો વારીએ ને એમાં તો ઘી ઉપર નથી રહેતું, એટલે ખાસ કરીને હું તો બધા ઢેફલા જ પાડું છું, કારણ કે એમાં ઘી ઉપર આવે છે. અડદિયામાં તો બધું નીચે ઉતરી જાય. અને ખાસ કરીને છોકરાવાને ઝૂંપડી કહેતા હોય, અડદિયો આપણે વારીએ તો ઝૂંપડી જેવું લાગે ને, એટલે છોકરાઓ એને ઝૂંપડી કહે છે. આપણે પાછું થોડું ઘી એડ કરી દીધું છે અને હવે આપણે ઓગળી જાય ત્યાં સુધી એકદમ લોટને હલાવીએ અને પછી આપણે લોટ શેકાય છે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અને તમે માપ લઈને નાખો ઘી તોય કંઈ વાંધો નહીં, અડધો કિલો આમાં જોઈએ જ છે સામું સામું, થોડુંક કદાચ ઓછું હોય તો હાલે. આપણે જો સરસ ઘી આમાંથી છૂટું પણ પડવા લાગ્યું છે અને અડદનો લોટ શેકાવા માંડ્યો છે એકદમ. અને આવી રીતના આપણે જો ધીમા ગેસ ઉપર શેકીએ છીએ ત્યાં બીજી પણ થોડીક તૈયારી આપણે સાથે સાથે કરતા જઈએ એટલે અડદિયા આપણા બને ફટાફટ. અને ખાસ કરીને આ ગોળવાળા અડદિયા છે ને એ લાગે છે ખાંડ જેવા જ, આપણે કોઈને ખબર ન પડે કે આ ગોળના બનાવ્યા છે. હું જો આ દેશી ગોળ નાખું છું ને એટલે સેજ હામરા લાગશે તમને કાળાશ ઉપર, પણ બીજો કોઈ તકલીફ નથી થતી. જો તમે સફેદ ગોળ એટલે કે ભીલી ગોળ નાખો તો એકદમ એને બટકા કરી અને પછી ઓગાળવાનો છે, તો એકદમ સરસ સફેદ જેવા અડદિયા થાય છે. પણ આપણે તો સરસ આપણો દેશી ઓર્ગેનિક ગોળ છે એટલે આપણે તો એ જ વાપરવો છે ને. આ એક ખાસ ગોળની ખાસિયત છે, મસાલાવાળો ગોળ છે આપણી પાસે, કે આમાં બધાય વસાણાય નાખેલા છે, કે લવિંગ, એલચી, ગાયનું ઘી એ બધું પણ એડ કરેલું છે ગોળમાં. આ થાય ને ત્યાં સુધી આપણે ભેગી બીજી તૈયારી કરીએ. થોડુંક આપણે ઘી લીધું છે, એમાં આપણે આ અડધો કિલો જે ગોળ લીધો છે ને એડ કરી દઈશું.
ગોળમાંય આપણે સરસ સુગંધ આવે છે એકદમ, લવિંગ, એલચી, તજ. અને આ ગોળ ઢીલો છે એટલે ઓગળતાય વાર નહીં લાગે. આને આપણે પછી ગરમ મૂકશું, અત્યારે તૈયાર ખાલી કરી લીધું છે, કારણ કે એ થાતા કાંઈ વાર લાગતી જ નથી એમ. આપણે ચાસણી નથી લેવાની. હવે આપણે લોટને સરસ શેકાઈ જાય ને ત્યાં સુધી આવી રીતના ચલાવતું રહેવાનું છે કે નીચે બેસી ન જાય. અને શિયાળામાં છે ને અડદિયા ખાવાનું કંઈક અલગ જ મહત્વ હોય છે, ખૂબ જ હેલ્ધી હોય છે અને ભાવે છે એ શિયાળામાં જ આવું બધું. અને ખાસ કરીને કેશવ, તને કેવા અડદિયા ભાવે? કેશવ, કેવા અડદિયા ભાવે ભાઈ તને? ઘી વાળા કે ઘી વગરના? કેવું ઘી જોઈ? ઉપર જામેલું હોય ને એવું કેશવભાઈને ઘી જોઈશે આપણે. તો આપણે એવું ઘી આપણે નાખવું પડશે. ઘરનું ઘી હોય એટલે વાત જ ન થાય ને. અને એ પાછું ગાયનું આપણે. જો આવી રીતના આપણે હવે ફૂલ ગેસ કરીને ઉતાવળ છે એટલે ફટાફટ શેકીએ છીએ લોટને. નોનસ્ટિક પેન છે એટલે કંઈ બેસવાની બીક નથી લાગતી. તમે જાડા નીચે હોય તળિયું એવું કડાઈ પણ તમે લઈ શકો છો. જો કેશવભાઈ આવી ગયા, સુગંધ આવવા માંડી ને કેશવ? હે, કેવી આવે સુગંધ જોજી? થોડી થોડી સુગંધ આવવા માંડી છે ને કેશવભાઈ જોવા આવી ગયા કે મારું કંઈક વસાણું તૈયાર થાય છે. કેદું નો કેતો તો કેશવ, અડદિયા બનાવો, અડદિયા મમ્મી કેદી બનાવવા. એકવાર તો આપણે 250 બનાવીને ચાખવામાં ખવાઈ ગયા કા કેશવ? અને અડધું કામ તો આપને કેશવભાઈ કરાવે છે. આ મોઢામાં શું છે કે શું કાઢી નાખતો?
ધાણાભાજી.
ધાણા ભાજી એ કેશવ ખાય હો ભાઈ. આપણે જો આવી રીતના અડદના લોટમાંથી હવે ઘી છૂટું પડવા માંડ્યું છે ને એકદમ જો ઉફાણો આવે ને એવી રીતના થાય છે, કારણ કે ઘી વધારે છે એટલે થોડોક ઉફાણો વધારે આવે છે. જો ઓછું હોય ને તો આટલો બધો ઉફાણો આવે નહીં. એટલે આવી રીતના આપણે સતત ચલાવતું રહેવાનું છે. અને જો ધીમો ગેસ રાખો ને તો એટલો વાંધો નહીં આવે, તો ધીમે ધીમે થશે, બહુ ઉભરાય નહીં એમ. અને ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે આમાં જ્યારે પાઈ નાખીએ ને ગોળવાળી, ત્યારે આપણે એને ઉભરાય નહીં ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ વાસણ કદાચ નાનું હોય ને તો આપણે એને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. એટલે આ ગરમ હોય ને કડાઈ નીચે એ થોડીક ઠરી જાય, કારણ કે આપણે ઠરી જાય ને પછી જ એમાં ગોળ નાખવાનો છે, નહીતર તો એકદમ તણાઈ જાય અને એકદમ કડક કડક આપણે અડદિયા થઈ જાય છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. નોર્મલી તમે ગોળ છે ને એમનેમ નાખી શકો છો, આપણે પાઈ ન લઈને તો પણ ચાલે, પણ ઓલું સરસ મિક્સ થઈ જાય. ગોળ કદાચ ગાંગડા હોય ને તો ઓગળી જાય, એટલે આપણે પાઈ લેવાનું રાખ્યું છે.
આપણે જો લોટ સરસ શેકાવા માંડ્યો છે, આવો બદામી, એકદમ ઘાટો બદામી રંગ થઈ જાય છે લોટનો અને સુગંધ આવવા માંડે એટલે સમજવાનું કે આપણો લોટ શેકાઈ ગયો છે. ઘી જો ઉપર આવવા માંડ્યું છે, થોડા થોડા ફીણ દેખાય છે. આવું થઈ જાય ને એટલે તમારે સમજવાનું કે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે શું કરવાનું છે? આમાં આપણે જો ગુંદર આપણે પેલા છે ને શેકી, આપણે એકદમ દરીને નાખવું હોય તો અત્યારે નાખવાનો છે ને જો ઘણાઈને આખો ગુંદર ભાવતો હોય અડદિયામાં તો આપણે પેલા ગુંદર તરી લેવાનો છે અને સાઈડમાં મૂકી દેવાનો છે. આપણે છોકરાઓને ગુંદર ના ભાવે ને એટલે આવી રીતના નાખીએ છીએ. આવી રીતના આપણે ગુંદર દરી લીધો છે અને એમ થાય ને કે હવે એકદમ લોટ શેકાઈ ગયો છે એટલે આપણે એમાં ગુંદર એડ કરવાનું છે. જો હવે લોટ સરસ શેકાઈ ગયો, મને એવું લાગે છે ઓલમોસ્ટ. અને આપણે હજી થોડીક વાર ગુંદર નાખશું અને હજી થોડીક વાર આપણે રાખશું એને. એવું નથી કે ગુંદર નાખી અને આપણે ફટાફટ બંધ જ કરી દેવું, એવું કંઈ નથી. આપણે પછી થોડીક વાર શેકી શકીએ છીએ ગુંદર નાખીને પણ. આમ રીતના ઘી એકદમ ગરમ જ હોય છે એટલે બધોય આપણો ગુંદર સરસ તરાવા માંડશે. જો અવાજ આવે છે અત્યારે અને આવી પ્રોસેસ દેખાશે તમને કંઈક, કારણ કે ગુંદર ફૂલે, દરેલો હોય ને આપણે દરેલો તો એકદમ મજા આવે છે આપણે બધાને, પણ ઘણાને આખો ગુંદર એ ફાવતો હોય તો આપણે આખો ગુંદર પણ નાખી શકીએ છીએ. તો આવી રીતના પ્રોસેસ થઈ. કેશવ, આવે ને અવાજ ગુંદર ફૂટવાનો? ગુંદર કેમાંથી બને તને ખબર? ગુંદર ઝાડમાં આવે, બરોબર ને? નાઈ ગુંદર આપને ઝાડમાંથી મળે છે. અલગ અલગ ગુંદર હોય છે, ગોરડીયો ગુંદર, બાવળીયો ગુંદર, એટલે એમાં અલગ અલગ જાત આવે છે ઘણી. આ આપણે ગુંદર છે એ સરસ છે એકદમ. આપણે એક જ જગ્યાએથી વર્ષોથી લઈએ છીએ અને એ જ વાપરીએ છીએ આપણે. જો લોટ સરસ શેકાઈ ગયો છે, હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આપણે આને બીજા વાસણમાં કાઢી લેશું. એટલે એકદમ કડાઈ ગરમ હોય ને તો વધારે શેકાય નહીં. એટલે આવી રીતના આપણે ટ્રાન્સફર કરી લેશું. આ આપણું અડદિયાનું જે આપણે લોટ શેકવાની પ્રોસેસ છે ને એ પૂરી થઈ ગઈ છે અને આવી રીતના આપણે બીજા વાસણમાં લઈ લીધું છે એટલે એકદમ ઠરવા માંડે. હવે આમાં આપણે કાજુ બદામ જે છે ને એ પણ નાખી દેશું એટલે એ પણ થોડા ચડી જાય. તમારામાં ટોપરાનું ખમણ નાખવું હોય તો આપણે જો ગોળની પાઈ મૂકી દીધી છે, ઘી થોડુંક આપણે મૂક્યું હતું કારણ કે આપણે અડદિયામાં ઘણું બધું ઘી નાખ્યું છે, એટલે આપણે આ સરસ ઓગળવા માંડ્યું છે. એકદમ એકરસ થઈ જાય ને ત્યાં સુધી આપણે ચલાવવાનું છે અને પાઈ નથી લેવાની, નહીતર અડદિયા કડક થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે.
આવી રીતના જો આપણે ઢીલો ગોળ હતો ને, એટલે સરસ એક રસ બધો થઈ ગયો છે. જો આવી રીતના સરસ થઈ ગયો છે. હવે આપણે આ સરસ મિશ્રણ આપણું તૈયાર છે. જ્યારે આપણે એમ થાય ને કે અડદિયાનું આપણે જે ઓલું બનાવ્યું છે ને એ ઠરી જાય ને થોડુંક, હાવ ઠરવાય નથી દેવાનું, પણ થોડુંક ઠરી જાય ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. પછી આપણે એમાં એડ કરવાનું છે. જો અડદિયાનું સ્ટ્રક્ચર તમને આવું કંઈક દેખાશે અને આપણે ઓલમોસ્ટ ઠરી ગયો છે, થોડો થોડો ગરમ છે અત્યારે. ત્યારે આપણે એમાં ગોળની જે આપણે લીધેલું છે ને ઓગાળેલું એ નાખી દેવાનું છે, એડ કરી દેવાનું છે. આવી રીતના ધીરે ધીરે એડ કરતું જવાનું છે. આ ચાસણી નથી એટલે કે ઉભરાવાની બીક નથી લાગતી. જો તમે ચાસણી નાખતા હોય ને તો તમારે ઉભરાય છે. તમે બધા જરૂરથી એકવાર ટ્રાય કરજો ગોળવાળો અડદિયો. કોઈ ન ખાતા હોય ખાંડવાળું તો એ પણ ખાઈ શકશે અને હેલ્થ માટે ગોળ તો સારો જ છે એમ આપણે કહી શકીએ. ખાંડ કે સાકર કરતાં પણ ગોળ સારો છે. આપણે તો સાકરનો જ ઉપયોગ કરીએ છીએ ઘરે, પણ એના કરતાં એ ગોળ બેસ્ટ છે. તો આવી રીતના સરસ મિશ્રણ તૈયાર થાય છે. આપણે ગોળ છે જ, મેં તમને પહેલાં જ કીધું દેશી ગોળ છે એટલે કલર આવો થઈ જશે. જો તમે ભીલી ગોળ નાખતા હોય ને તો આવો કલર ન થાય, સેજ સફેદ જેવો રહે. પણ કાંઈ વાંધો નહીં, ખાવાનું કામ છે ને આપણે, બીજું શું હોય, સ્વાદ આવવો જોઈએ અડદિયાનો. જો સરસ એકદમ ગોળ નાખ્યા પછી સરસ થઈ ગયું છે. હવે સેજ ઠરે ને પછી તમારે જો ઝૂંપડી આવડી જાય છે આપણે છોકરાઓની બોલી. આપણે અડદિયો વારવો હોય તો અડદિયો તમે વારી શકો છો અને ઢેફલા પાડો તો ઢેફલા પાડી શકો છો. હું તમને અડદિયો વારીને પણ બતાવીશ અને આપણે તો જો ઢેફલા જ પાડવા છે. અને ખાસ કરીને બજારમાં કેવી વસ્તુ શુદ્ધ મળે છે ને એ હું તમને સમજાવું. તમે બજારમાંથી અડદિયા લ્યો છો તો શું ભાવના આવે છે એ મને ખ્યાલ નથી, કારણ કે અમે ક્યારેય વેચાતા નથી લીધા. પણ આટલા મોંઘા તો નહીં જ થતા હોય, કારણ કે હું તમને કેલ્ક્યુલેશન કરાવું કે આપણે જે આમાં ઘી વાપર્યું છે અડધો કિલો છે, આપણા ઘીનો ભાવ છે 2500, એટલે અડધો કિલો ઘી ઓલમોસ્ટ 1250 રૂપિયાનું થાય છે. 1250 રૂપિયાનું ખાલી ઘી જ જોયું છે. અને અડદનો લોટ લગભગ 70 કે એમ કંઈક થાય છે, 130નો કિલો છે. અને આપણે કાજુ બદામ નાખ્યું છે, પછી એમાં ગુંદર નાખ્યો છે, બધુંય આપણે કેલ્ક્યુલેશન કરીએ ને તો મારા ખ્યાલથી 1500-1600 રૂપિયા તો થઈ જ જાય છે. તો 1500-1600ના આટલા અડદિયા થયા છે. બજારમાં લગભગ એટલો ભાવ નહીં હોય, બરોબર ને?
બજારમાં શું ભાવ હોય એ ખ્યાલ નથી, પણ આપણે ક્યારેક પૂછી જોશું શું ભાવ છે. આમાં જો સરસ ઘી આપણે ઉપર આવવા માંડ્યું છે, સરસનું છૂટું પડવા માંડ્યું છે, જામી ગયા છે સરસના. અને આપણા ઘરે બનાવેલું શુદ્ધ ચોખ્ખું, ખાસ કરીને ડાયાબિટીસવાળા હોય ને એ પણ આ અડદિયો ખાઈ શકશે, કારણ કે એને હેલ્થ માટે ખૂબ જ સારો ને એને જો ખાવાનું મન થતું હોય ને તો તમે પણ ચોક્કસથી એકવાર ઘરે ટ્રાય કરીને આ અડદિયાની ટ્રાય કરજો. વધારે નહીં તો કાંઈ નહીં, તમે પહેલાં 250 ગ્રામથી ટ્રાય કરો, 100 ગ્રામ લોટથી ટ્રાય કરો, તમને ભાવે તો જ ગોળવાળા બનાવજો. પણ અમને તો જો સરસ ગમી ગયા છે ગોળવાળા જ, હેલ્થ માટે પણ સારા અને આપણે બધા છોકરાઓ નાના ખાતા હોય તોય કાંઈ આપણે ઉપાધિ રહીએ નહીં. એટલે ખાસ કરીને અમે તો હવે અડધો કિલો બનાવીએ કે કિલો બનાવીએ, આપણે ગોળવાળા જ બનાવીએ છીએ. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો તમે ગોળવાળા અડદિયા બનાવ્યા તો એ કેવા લાગ્યા તમને. હવે આપણે જો એક અડદિયો તમને બતાવીએ છીએ, આવી રીતના એક ચમચી લેવાનું છે. પહેલાં આપણે જોઈ લે કેવું ગરમ છે, અડી શકીએ. હા, હવે વાંધો નથી આમાં કાંઈ. જો આવી રીતના સરસ હજી થોડુંક ઠરશે ને એટલે એકદમ ખેંચાવા માંડશે અને સરસ કડક થઈ જશે. આ તો હું તમને વારીને બતાવું છું, અત્યારે મારે ઢેફલા કરવાના છે એટલે તમને પહેલાં બતાવી દઉં છું. આપણે પહેલી વાર કર્યા હતા ને કાં કહેશો ત્યારે અડદિયા સરસ થયા હતા ને, એકદમ આમ માપના જ સરસ થાય છે, એવું નહીં કે કઠણ ઢીલા. આવી રીતના તમે અડદિયા વારી શકો છો. અને કેશવભાઈ જો આવી ગયા છે આપણે, એમ નહીં કેશવ ગરમ છે દીકા, હું તને આમાં દઉં છું. જો આ કેશવભાઈને આપણે પેલો અડદિયો છે, પેલા ભગવાનને ધરશે કેશવ, સુંઘાઈ નહીં, ભગવાનને ધરલે પેલા લાલાને હો, ઠાકોરજીને. કેશવભાઈ અડદિયો ધરવા ગયા છે, આપણે એ ધરી લઈએ ત્યાં સુધીમાં આપણે હજી એક અડદિયો તમને હું વારીને બતાવું. આપણે ચમચીથી એક ચમચીનો માપ જ રાખજો એટલે બધા અડદિયા તમારા સરસ થાય. કેશવભાઈ કહે છે કે આ વખતે બધા અડદિયા કરવા, પણ હું ના પાડું છું. કેશવભાઈ તો ખાવાય માંડ્યા, આપણે નાનો કાનુડો. હે કેશવ, કેવા લાગ્યા અડદિયા એ કે મને? સારા થયા ને? ગોળવાળામાં કઈ ખબર પડે તને કે આ ગોળવાળા છે કે ખાંડવાળા, એમાં કઈ ફેર નથી લાગતો ને એવો? તો સ્વાદ તો હરખો જ લાગે છે ને. જો આવી રીતના તમે અડદિયા વારી શકો છો. પણ અત્યારે આપણે ઢેફલા પાડવા છે, હું તમને ઢેફલા પાડીને પણ બતાવી દઉં. અને જો ઘી કેટલું છે તો તમને દેખાશે, કારણ કે આપણે ઘરનું ઘી છે એટલે વાપરીએ છીએ. નિરાતે આવી રીતના સરસ ઢાળી દેશું આપણે. અને ચોક્કસથી આપણે બધાયને કહેશું અહીંયા કે આવી રીતના બનાવ્યા છે, ચખાડશું આપણે કે ગોળનો સ્વાદ કંઈ અલગ આવતો જ નથી, કંઈ ખબર ના પડે તમને કે આ ગોળના બનાવ્યા છે કે ખાંડના બનાવ્યા છે. અને એકદમ ખાવામાં પણ ક્રિસ્પી લાગશે તમને.
આપણે જો આવી રીતના કોઈ વાટકો હોય ને લઈ અને સરસ ઢાળી દેવાનું. અને એમ થાય ને કે થોડું કઠણ થવા આવ્યું છે ત્યારે આપણે ચોસલા એના પાડી લેવાના છે, એટલે પછી વાંધો ના આવે. હજી થોડીક વાર આપણે ઠરવા દેશું. કેશવભાઈ ઓલમોસ્ટ આખો અડદિયો ખાઈ ગયા. કેશવભાઈના પેટમાં વહી ગયો. પેટ પૂજા થઈ ગઈ ને. જો એક થાળી એક થયા છે આપણે અડધા કિલામાં કર્યા ને, આ 1600 રૂપિયાના અડદિયા છે. એટલે હવે તમે વિચારી લેજો બજારમાં મળે. હાલો આપણે એમ કહીએ કે ઘી કદાચ 2500નું ન હોય, ભેંસનું થોડુંક સસ્તું આવે છે, તોય તમે કરો તો 700 800 કે 1000 તો થઈ જ જાય. જો આપણે સરસ થાળી તૈયાર છે ને ઘી એ તમને ઉપર દેખાશે. જો આપણે કેશવભાઈને જોતું હતું ને એવું જામી જશે ને એટલે એકદમ સરસ થઈ જશે. તો આ આપણા જે અડદિયા છે ને એકદમ સરસ તૈયાર. તો આપણે જો આ અડદિયા સરસ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આ ખાલી આના ચોસલા કરવાના બાકી છે. તો આ અડદિયા તમને કેવા લાગ્યા એ કમેન્ટ કરીને અમને કહેજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.